ગર્વથી Gujarati. એક શાકભાજીની લારી પર આગળની બાજુ એક બોર્ડ લટકાવેલ હતું, જેમાં મોટા અક્ષરથી લખ્યું હતું કે મારી વૃદ્ધમાં બીમાર છે, એમને સમયસર દવા અને ભોજન આપવા તથા પ્રાકૃતિક ક્રિયાઓ માટે લઈ જવા મારે વારંવાર ઘરે જવું પડે છે. જો તમને ઉતાવળ હોય તો તમે જાતે જ શાકભાજી તોલીને લઈ શકો છો. દરેક શાકના ભાવ નીચે લખેલા છે. શાક ખરીદ્યા બાદ પૈસા બાજુમાં મૂકેલા ડબ્બામાં મૂકી દેશો. જો તમારા પાસે પૈસા ન હોય તો તમે ઉધારમાં લઈ જઈ શકો છો. પૈસા પછી આપી જજો. મને તમારા અને ભગવાન પર પૂરો ભરોસો છે. એક વ્યક્તિ ત્યાં લારી પર આવ્યો. એણે બધી બાજુ જોયું અને ત્યારબાદ બોર્ડ પર નજર પડી. વ્યક્તિએ બોર્ડ પર વાંચીને જાતે બે ત્રણ શાકભાજી તોલી અને પૈસા બાજુમાં રહેલા ડબ્બામાં મૂકી દીધા. શાકભાજી ખરીદી એ વ્યક્તિ ઘરે ચાલ્યો ગયો. ત્યારબાદ સાંજે જમ્યા બાદ એ આંટો મારવા લારી ઊભી હતી એ બાજુ નીકળ્યો તો એ લારી લઈને એક વ્યક્તિ જઈ રહ્યો હતો. એના વાળ થોડા સફેદ થોડા કાળા હતા, દાઢી પણ એવી જ હતી અને થોડા મેલા જેવા કપડાં પહેરીને એ લારીને ધક્કો મારી ઘરે જઈ રહ્યો હતો. મને સામે જોતા બોલ્યો, સાહેબ, શાકભાજી તો બધું વેચાઈ ચૂક્યું છે, હવે કશું નથી વધ્યું. એ વ્યક્તિએ કહ્યું, હું હમણાં જ તમારા લારીમાંથી શાકભાજી ખરીદી ગયો છું, મારે કશું નથી ખરીદવું. ત્યારબાદ એ વ્યક્તિએ નામ પૂછ્યું તો બોલ્યો, હું પરસોત્તમદાસ. એ અજાણ્યો વ્યક્તિ એને સામે રહેલી ચાની કીટલી પર લઈ ગયો અને બંને ત્યાં બાંકડા પર બેઠા. ચા આવે ત્યાં સુધી વાતચીત કરતા પરસોત્તમ પાસેથી જાણવા મળ્યું કે સાહેબ, છેલ્લા ત્રણ વર્ષથી મારી માં બીમાર છે, પથારી વશ થઈ ચૂક્યા છે અને એમની માનસિક સ્થિતિ પણ સારી નથી રહી. હું એમનો એકનો એક દીકરો છું, એટલે મારે એમની સેવા કરવા, દેખભાળ કરવા હંમેશા હાજર રહેવું પડે છે. મારી પત્ની હતી, પરંતુ એ મરી ગઈ અને હવે ઘરમાં બસ હું અને મારી માં એકલા છીએ, જેથી મારે જ બધું કરવું પડે છે. એક દિવસ મારી માતાના પગ દબાવતા કહ્યું, માં, તારી સેવા કરવાની ઘણી ઈચ્છા છે, પરંતુ મારા પાસે પૈસા પણ નથી.
હું બહાર જાઉં તો કહે છે કે મારો જીવ ગૂંચવાય છે. ત્યારે મેં કહ્યું કે હવે તું જ જણાવ, હું શું કરું? પેટનો ખાડો પૂરવા માટે પણ મારે જોડે તો ફૂટી કોડી નથી હોતી. મારી માં હાંફતા શરીરે ધીરેથી બેઠા થયા અને તકિયાના સહારે બેસીને પ્રભુ શ્રીરામનું નામ લઈ બોલ્યા કે બેટા, તું તારી લારી ત્યાં જ છોડીને આવતો રહેજે, આપણા નસીબમાં હશે એ આપણને આપણા ઘરે બેઠા મળી જશે. મેં જવાબ આપ્યો કે માં, તું કેવી વાત કરે છે? એમ હું લારી ત્યાં મૂકીને આવતો રહીશ તો લોકો બધું લૂંટીને ફરાર થઈ જશે, ચોર લોકોને તો ફાયદો થઈ જશે. અત્યારે કળિયુગનો સમય ચાલી રહ્યો છે અને માં વગર માલિકે કોઈ શાકભાજી કેવી રીતે ખરીદી શકે છે? ત્યારે માએ જવાબ આપ્યો કે તું પ્રભુ શ્રી રામનું નામ લઈને તારી લારી શાકભાજીથી ભરી ત્યાં ઊભી કરી આવતો રહેજે, તારો એકે રૂપિયો કે શાકભાજી જાય તો તું મને કહેજે. આજે અઢી વર્ષ થઈ ગયા છે સાહેબ, હું વહેલી સવારે મોટા માર્કેટથી શાકભાજી લાવી મારી લારી શાકભાજીથી ભરીને સવારે આઠ વાગ્યાથી મૂકી જાઉં છું અને મોડી સાંજે લઈ જાઉં છું. જો ક્યારેક મને થોડો સમય મળી જાય તો જ એકાદ વાર લારી પર આંટો મારતો આવું છું અને મારી માં ખાટલામાંથી ઊભા નથી થઈ શકતા તો તરત ઘરે ચાલ્યો જાઉં છું. મેં ઉપર પ્રભુ શ્રીરામનું નામ લખ્યું અને મારી તકલીફ વિશે લખી જાતે બોર્ડ બનાવ્યું છે. સાથે એમાં દરેક શાકભાજીના રોજના પ્રમાણે ભાવ પણ રોજ બદલતો રહું છું, જેથી લોકો ભાવ જોઈ એમની જાતે શાકભાજી તોલીને ખરીદી શકે. તમને વિશ્વાસ નહીં થાય, પણ અઢી વર્ષમાં પ્રભુ શ્રીરામ અને મારી માના આશીર્વાદથી લોકો એમના જાતે શાકભાજી તોલીને ખરીદી જાય છે અને પૈસા પણ જેટલા થતા હોય એટલા મૂકી જાય છે. આટલા વર્ષ થયા પણ ક્યારે એક રૂપિયો ઓછો નથી થયો. ઉપરથી અમુક લોકો વધારે મૂકી જતા હોય છે. ક્યારેક કોઈ મારી મા માટે ફૂલ તો કોઈ સારું ભોજન પણ મૂકી જાય છે. ગઈકાલે જ હલવો હતો અને ચિઠ્ઠીમાં લખ્યું હતું કે મા માટે છે. એકવાર એક ડોક્ટર એમનું કાર્ડ મૂકીને ગયા હતા અને સાથે ચિઠ્ઠી પણ હતી. એમાં લખ્યું હતું કે તમારા મમ્મીની તબિયત ખરાબ હોય તો ગમે ત્યારે ફોન કરજો, હું તાત્કાલિક ઘરે પહોંચી જઈશ. ઘણા લોકો હંમેશા કંઈનું કંઈ મૂકીને જતા હોય છે, પણ મારી લારીમાંથી ના મારીમાં કશું હલવા દે છે કે ના મારા શ્રી રામ કશી કમી રાખે છે.
મારા રામ અને મારી માં લારીની બધી શાકભાજી વેચાઈ દે છે અને મને ઘેર બેઠા મારા નસીબનું મળી રહે છે. મિત્રો, મા બાપની સેવા કરો, દુનિયાની કોઈ તાકાત તમને સફળ થતા અટકાવી નથી શકતી. જય શ્રી રામ.